અનુભવ આપો તમારી પ્રજાને ટ્રેન. અત્યારે ભાભાને કોઈ સ્વીકારતું જ નથી. પથ્થરના ભગવાનને માનવા કરતાં તમને જેને જન્મ આપ્યો. હું પથ્થરના ભગવાનનો વિરોધી નથી, હું પૂજા કરું છું. માણા નાણાં ખર્ચી, માણા નાણાં ખર્ચી પાણાને ભગવાન બનાવે, માણા નાણાં ખર્ચીને પાણાને ભગવાન ગણે અને એ ભગવાનને ભગવાન સમજીને પગે લાગે, એ ભગવાન પાણો ભગવાન થઈ જાય, એ માણો માણા ન થાય. હું ગોપનાથ એકવાર બેઠેલો, એક કોલેજના 202 સાહેબ છે એટલે નામ નહીં આપું કોલેજનું. હું પીએચડી છું, પણ આ યુનિવર્સિટીની ડિગ્રીને ડૉક્ટર ઓફ ફેંકોલોજી, ફેંકા જ ફેંક ફેંક આમ ફેંક. મારા વિશે લોકો ગમે એમ વિચારે એની મને ક્યારેય બાશ નથી આવતી. મારે શું કરવાનું છે હું ક્યારેય ભૂલતો નથી. હું રોજ 2:30 વાગે જાગું છું, ડેઈલી. કોલેજમાં નહીં, પ્રાથમિક શાળામાં ભણતો ત્યારથી. અમે સંત સેવ્યા છે, અમે સુરવીર અને દાતારો સેવ્યા છે, અમે સદગુણ અને સદાચારી પુરુષો સેવ્યા છે. અમે કપડાં સામું નહીં, કાળજા સામું જઈને જીવ્યા છે. અમે સંઘના સંસ્કાર, RSS. તમે વિચાર કરો, યુવાનો, વૃદ્ધોએ અનુભવનું પ્રદાન કરવું જોઈએ. હું હજી 10 શેર ગાયનું દૂધ પી જાઉં છું. એક ઢીંકો મારું, દિવાલની ઈંટ નીકળી જાય. 10 મિનિટમાં ચામુંડમાન ડુંગર ચડીને ઉતરી જતો. 6 વર્ષ સુધી એક ધારું સાતત્ય જાળવી રાખ્યું. 10 મિનિટમાં ડુંગર ચડીને ઉતરી જાઓ. 3 શેર પેંડાની શરત, 3 શેર પેંડા ઉતરીને ખાઈ જ જાઓ. જેનું ગાંડું જાળી લીધું એના હાડકાની સલામતી નહીં. નશો, હું આ રાષ્ટ્રનો છું, રાષ્ટ્ર મારું છે, હું રાષ્ટ્ર માટે જીવીશ, વેદાંત માટે જીવીશ, સંસ્કૃતિ માટે જીવીશ, ચારિત્ર માટે જીવીશ, ધર્મ અને સંસ્કૃતિ માટે જીવીશ. ફના થઈ જઈશ, ફિદા થઈ જઈશ. મોતનો ભય છે જ નહીં. જીવન જીવી લેવું છે. જીવનનો અર્થ એવો નહીં જીવવું વધવું નાશ પામવું. મારું જીવન જીવી લેવું દિવ્યતાથી ભરપૂર. લોકો મને સ્વીકારે નહીં સ્વીકારે, લોકો મને ધૂતકારે ભલે ધૂતકારે, મારું અપમાન કરી નાખે તો ભલે, હું ખુલ્લા મેદાનમાં ઓપન કાસ્ટ લાઈફ જીવીશ. મને ભય છે જ નહીં. હું પ્રેમનો વરસાદ કરવાની તાકાતવાળો છું, પણ મને જો કોઈ ડરાવવા માંગે તો હું બાત પીડી લેવા તૈયાર છું. હું ગલુડિયાનું ભાઈબંધ નથી, હું સિંહનું સંતાન છું. નશો, સંપત્તિનો નશો નહીં, દારૂનો નહીં, ભાંગ તંદુરાનો નહીં, આ તમાકુનો નશો નહીં, બ્યુટી પાર્લરનો નશો નહીં. અમારે બોટાદમાં હવેડા ગેટ ઉપર, એટલે ટાઈમ થઈ ગયો, સોરી, એક દ્રષ્ટાંત આપી બે અને મારો વક્તવ્ય સમાપ્ત કરું. વિષય ખૂબ લાંબો છે. આ પંચામૃત મને કીધું આવડાએ ગોત્યું ક્યાંથી? આવડાને ઘેરે પંચામૃત હોય થારું હો.
આપણે શું થાય એમ કરી લે ને. આમાં જ મારા ગામનો જ છે આ તો, આ મારા ગામનો, આ ત્રણેય એના મા બાપને ઓળખું. બાપુ કોઈનો બીક જ નથી. થાય શું થાય, મોત આવે ને એ તો હિજડા વિચાર કરે, સાધુ કોઈ દે મોતનો વિચાર ન કરે. હમણાં પ્રયાગ જવાનો જ છું. બાપુ મારા અખાડાએ જાહેરાત કરી, બાંગ્લાદેશની સ્થિતિ ન સુધરે 1 લાખ નાગાઓ સશસ્ત્ર સરહદ ઓળંગવા તૈયાર છે. અમે હિમાયલા જ છીએ. આ તો તમારી સામે કપડાં પહેર્યા. બાપુ મરવાનું વાલું લાગે પણ એમને એમ નહીં મરીએ, મારીને મરશું. અમે મરવા તૈયાર છીએ જો તમે તરવા તૈયાર હોય. ફરવા ચરવા માટે કે મરવા માટે મનુષ્ય જન્મ નથી, ભવસાગર તરવા માટે છે. ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વ્રાની બોધષ્ટ, ઉઠ ઊભો થા. Character is the main power. Swami વિવેકાનંદે સ્પષ્ટ કીધું, in your country tailor make the man perfect, in my country character make the man perfect. ચારિત્ર જોઈએ. માતાઓ તમને વિનંતી છે, તમને તમારો પતિનો ગમે ને બીજો, તમને ટીવીનો હીરો ગમે, બીજી શેરીનો પુરુષ ગમે. અત્યારે તો ઘડીકમાં કેટલા ધણીઓ એ કંઈ નક્કી નથી. ઘડીકમાં છેડા છેડા લઈ લે ને ઘડીકમાં, આ તો વેસ્ટર્ન કલ્ચર આવી ગયું. ઘડીકમાં અરે પતિ એક જ હોય એ જ સતી કહેવાય, એની જ મતિ થાય, આ સારી કહેવાય, એની જ સદગતિ થાય. નકર કોની પત્ની મરી ગઈ એમ કેમ નક્કી કરવું? મ્યુનિસિપાલિટીવાળાને શરમ થાય કે કોનું પ્રમાણપત્ર આપવું. એટલે ખોટી વાત હોય તો કહી દો. આ લોકો આવું ન બોલીએ કે બાપુ હું તમારા રોટલાથી મોટો થાઉં છું, એટલે મને એમ થાય છે કૂતરું 150 વીઘાનું ધ્યાન રાખતું હોય તો અમે જલસા કરવાવાળા સાધુ તમારું ધ્યાન ન રાખીએ તો અમારે ધિક્કાર છે. તમને કલ્પના માટે સુધરો, આપ પ્રતિજ્ઞા લ્યો, મારું સંતાન કોઈ દિવસ લારી ઉપર નહીં હોય આમલેટ. ઘરે બનાવો પાણીપુરી, ઘરે બનાવો પાઉંભાજી, ઘરે બનાવો ભૂંગળા, એ ભંગાર તેલ. બાપુ હું તલનું તેલ ખાઉં છું, તલનું તેલ. મારા ગોપનાથમાં 19થી 20 મણ તલ આવે છે ત્યાં કરના, ભાવનગર સ્ટેટ શીખેલા કર ત્યાં થાય. એ તલ પીલાવીને તેલ ખાઉં છું. અમે કોઈ દિવસ રાંકા વેડા કર્યા જ નથી. અમે બીજાને આપીને રાજી થયા છીએ, બીજાનું લઈને નહીં. હું પૈસાનો વિરોધી નથી, પણ પ્રેમનો હિમાયતી છું. હું પૂજાનો વિરોધી નથી, પણ પૂજાનો અર્થ તમે કરો. ભગવાનને, માણસને ભગવાન જોતો જ નથી, ભગવાન પાસેથી જ હોય છે કે કેન્સર મટાડી દે, ટીબી મટાડી દે, બંગલો લઈ દે, મોટર લઈ દે, હોનું લઈ દે, છોકરો આપી દે, છોકરી નહીં.
આ અનબેલેન્સ થઈ જશે. આજથી 36 વર્ષ પહેલાં રામસુખદાસજીએ સરકારને કીધું હતું કે ગર્ભનું આ બ્રહ્મ ઓલું શું કહેવાય, એ ગર્ભપાત કરવાની તમે છૂટી ન આપો, નહીતર આ સમાજ અનબેલેન્સ થઈ જશે. ન માની આ ગદ્દાર ઓલી સરકાર, અને આ સ્થિતિ આવી ગઈ. છોકરીઓ ઘટી ગઈ, માતાઓ પણ ગર્ભને પાડી દે છે. યાદ રાખજો, રાષ્ટ્ર ખલાસ થઈ જશે, બુનિયાદને લૂણો લાગી જશે. દીકરી શું કમ છે? દીકરીમાં તાકાત નથી, દીકરીમાં સમજણ નથી. તમે કેમ એનું મૂલ્ય ઓછું આંકો છો? યત્ર નારી પૂજ્યંતી તત્ર રમ્યંતી દેવતા. સ્ત્રી શું સામાન્ય છે? સ્ત્રી છે. અરે ઉમા ભારતી કહેતા હમ ફૂલ નહીં ચિનગારી હે. આ દેશની સ્ત્રી બધું એક જ લીટીમાં રાત્રે ઊભી થઈને એમ કે દિવસે ઈશ્વર તરફ હાથ રાખીને કે અમારો ધણી અનીતિથી કાંઈ કમાન લાવશે, એને ઘરમાં નહીં કરવા દે, તરત રામ રાજ્ય આવી જાય. સમાજ બેલેન્સ વાળો થઈ જાય. બાપુ હીરામાં ચીપિયા મારો, ટીકપોન તળિયું હોળું મથાળા ઘૂંટાણા છે કે નહીં બરાબર? એક 5 રૂપિયા 10 રૂપિયાની મજૂર હારું ટીકપોન તળિયું હોળ મથાળું બરોબર ઘૂંટાણા જ નહીં. 50 વર્ષ વખત આ ગ્લાસ મારો છો તમે, માણા છો એમાં કોઈ દી આ ગ્લાસ માર્યો? કાળ તમારી આકાશ અને પૃથ્વીરૂપી બ્રેડમાં મનુષ્ય યમરાજાની સેન્ડવિચનો મસાલો છે. એટલે જીવન સુગંધવાળું જીવન, જીવન દિવ્ય જીવો. હું ખૂબ રાજી થયો. છેલ્લે એક દ્રષ્ટાંત મારું વક્તવ્ય સમાપ્ત કરું. તમે મને સુરતવાળાએ આટલો શાંતિથી સાંભળ્યો એ તમારો લાખ લાખ આભાર કહેવાય. નકર આ માણા આરટીઓ જેવી સેન્સ નહીં કાંઈ, કેમ મોટરસાયકલ હાંકવું, કેમ મોટર હાંકવી, કાંઈ સેન્સ જ નહીં. આપણને પડખે જાય તો મારા જીવન ખબર ન થાય સ્ત્રી છે કે પુરુષ. સમજ્યા તમે? ઓલા નહીં મૂછું કાંઈ ન હોય, ચોપાટી. આમાં તમે જુઓ ભાષા, પહેરવેશ, પહેલાં તો બાપુ વસ્ત્ર, વૃત્તિ પ્રવાહ, આકૃતિ તરત ઓળખાય જાય. હાલે તઈ હસબસેન પાઘડ બાંધે પોસા, એ અણહારે ઓળખાય હય ઉતાર કે મોસા. ગુણ, ગુણ એ જ ઓળખાણ. આ મેં મહેનત કરી 1 કલાક, તમે મારા છો એમ માનીને મહેનત કરી. મારે તમારી પાસે અપેક્ષા છે, સ્વાર્થ છે કે તમે સુધરશો તો રાષ્ટ્ર બગડતું બંધ થશે. તૈયારી રાખો. યુવાન મિત્રોને મારી વિનંતી છે, વ્યસન ફેશનથી દૂર રહો. ઓલું અમારો હું દ્રષ્ટાંત આપતા પડી. બોટાદમાં ખાદી ભંડાર છે, ત્યાં ઓલા પૂતળા છે, પ્લાસ્ટિકના પૂતળા આવે ને કપડાવાળાની દુકાન, એ પૂતળા મારી સામે એકદમ જોઈને કે એ બાપુ, મેં શું તમે કે મારી વાત સાંભળો, આ મલક આખો દલાહા દઈને જાય છે. તમે સમજો દલાહા એટલે આ બીજા તો હાવ દેશી માણસો સમજે, આ સમજી જાય. આ મલક આખો દલાહા દઈને જાય છે, ખોટું આશ્વાસન. મેં પણ શું તકલીફ છે? આ કે પૈણીને જાય, હક પણ લઈને જાય, આ ટેપ લઈને જાય, ટીવી લઈને, હોનું લઈને જાય. અમારા હક પણ કેમ નથી થતા? અમારા માગા કેમ નથી આવતા? ઓલા પૂતળા મને કહે. મેં કીધું તમને ખોટું લાગે ખાસ હું તમને કહું, તમારા જેવા આથર કોઈના નથી હો. એટલે કપડાં પહેરાવ્યા હોય ને, માથું ન હોય કાં તોલો હોય. મેં કીધું તમારા જેવા આથર કોઈના નથી એટલે કપડાં. એ કે તો કેમ જોવા નથી આવતા અમને? મેં કીધું તમારા જેવા રૂપાળું કોઈ નથી હો, તો કે કેમ જોવા નથી, અમારા માગા નથી આવતા અને આવડા બધા હક પણ કરીને જાય લાગે. મેં કીધું તમે હો વાતે હાચા પણ એકેય વાતે તમે હો વાતે હારા પણ એકેય વાતે હાચા નહીં, એટલે તમારા માગા ન આવે. કીધું એ પૂતળા હાચા ખરા, હારા ખરા પણ હાચા નહીં, એના નામ રૂપ પણ ગુણ નથી. એમ આપણે હો વાતે હારા હોય પણ આપણે હાચા નહીં, ગુણ હોય જ નહીં. બૈરા સિગરેટ પીવે છોકરીઓ. હું હમણાં તાપી ઉપર જતો ને એક બે દીકરી સ્કૂટર પર બેઠેલી ચડી પહેરીને. મને એમ થયું આના બાપને બોલાવીને ભડાકો કરવો જોઈએ. આ દીકરાને જન્મ આપે એ દેશની દુર્સ, એ ગંજીપતો જ ખેલે, એ દારૂ જ પીવે, એ વરલી મટકા જ રમે, એ થાઈલેન્ડ જ જાય. સમજ્યા? તમે કલ્પના કરો, આવી પ્રજા ન હોય, આવી પ્રજાને દાટી દેવી જોઈએ, મારી નાખવી જોઈએ. બાપુ હું આત્મશ્લાઘ, મારા સેવકો સામી લાઈનમાં બેઠા, બાપુ પી ન હોય કે પાણી બહારનું, બહારની પાણીપુરી ન ખાઈએ કે પગ ભાંગી નાખું, ન્યા ન્યા ભાંગી નાખ્યા જ કેટલાયના. અમે વાતો કરવાવાળા વાણી વિલાસવાળા નથી, અમલ કરવાવાળા. અમલથી જ જીવન નિર્મલ થાય, અમલથી જ જીવન કમલ થાય, અમલથી જ અનાસક્ત થવાય, અમલથી જ સશક્ત થવાય, અમલથી જ વિરક્ત થવાય, અમલથી જ ભક્ત થવાય. અમલ રાખો. આ ચંદ્રશેખર આ બધા અમલવાળા છે. નશો રાષ્ટ્રપ્રેમનો, ધર્મ પ્રેમનો, સંસ્કૃતિનો. છેલ્લે એક દ્રષ્ટાંત આપી ભક્ત, આ છેલ્લું દ્રષ્ટાંત આપે શાંતિ સાંભળ્યો એ બદલ પહેલાં ધન્યવાદ માની લો. આ બધાએ મને સહન કર્યો, આ બધા બુદ્ધિનિષ્ઠ છે, બુદ્ધિવાદી ને બુદ્ધિજીવી નહીં, બુદ્ધિનિષ્ઠ. એ બદલ એનો આભાર, મને સહન કર્યો. કારણ કે હું પીએચડી છું, ફેકોલોજિસ્ટ ડિગ્રી ખરી પણ ફેકોલોજિસ્ટની, આમ કાયદેસર કાંઈ નહીં, કોઈ વિષય વિષય કાંઈ નહીં, ગોળમ ટોકમ ટાક. પણ એટલું ખરું મને દાજ છે.
મારી આગ રાષ્ટ્રને બાગ બનાવવા માટે છે. મારી આગ માનવજાતમાં અનુરાગ જન્માવવા માટે છે. મારી આગ રાષ્ટ્રપ્રેમ ખીલવવા માટે છે. મારી આગ દેખાવના માણસને સ્વભાવનો માણસ બનાવવા માટે, જેથી સમસ્યા રહે જ નહીં. સમસ્યાનો ઉકેલ હોય જ છે, પણ ઉકેલ સમસ્યા થઈ જાય ત્યારે વિનાશનું મંગલાચરણ થાય છે. છેલ્લે દ્રષ્ટાંત.